Pented, painless learning.
એ હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો દોસ્ત મેઘાની સર. આજે આપણે કરીએ છીએ પ્રશ્નપત્ર એકનો વિભાગ સી. હવે આજે પ્રશ્નપત્રનો વિભાગ સી છે એ મોસ્ટ આઈએમપી વિભાગ સી છે દીકરાઓ. અને આ જે છે પ્રશ્ન બેંક છે, પ્રશ્ન બેંકની અંદર વિભાગ એ બી સી ડીના અલગ અલગ દાખલાઓ આપ્યા છે અને બે પેપર આપ્યા છે. એમાંથી આ પહેલું પેપર આપણે કરી રહ્યા છીએ, એનો વિભાગ એ બી અને હવે આપણે સી કરીએ છીએ. એ બી નો જોયો હોય તો પ્લે લિસ્ટમાં જોઈને અથવા તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જોઈ લેજો. આ બંને પેપર ખાસ કરી નાખવા, કારણ કે આ પેપર જે છે એ ગવર્મેન્ટના અધિકારીઓ એમના શિક્ષકોએ કાઢેલું છે, તો આમાંથી બોર્ડની અંદર પૂછવાની શક્યતા વધુ રહેલી છે. તો ચલો આપણે આગળ વધીએ. પેલો પ્રશ્ન છે, ઓ કેન્દ્રવાળા વર્તુળના સ્પર્શકો પી એ અને પી બી ના સ્પર્શક બિંદુ એ અને બી છે. તો આ એક વર્તુળ લઈ લઈએ, ટુમ ટુમ ટુમ, આનું કેન્દ્ર લઈ લીધું ઓ, અહીંયા બિંદુ લઈએ પી, પી થી એ, ઓકે, અને પી થી બી, ઓકે. આ બે શું કહીએ આપણે વર્તુળના સ્પર્શક દોર્યા. હાલો ડન છે. હવે આપણને શું કીધું ભાઈ, ખૂણો, આ ખૂણાની નિશાની છે ઓ ભાઈ, લેસ દેન થઈ ગયું. ખૂણો A P B is equal to સિત્તેર, A P B is equal to સિત્તેર, ઓકે, આ સિત્તેર કરી નાખ્યું. હવે ખૂણો ઓ એ બી શોધો. તો આપણે શું કરવું પડશે? પહેલાં તો ઓ એ જોડવું પડશે. આ વર્તુળની ત્રિજ્યા થઈ, બરાબર ને? આ શું થયું? વર્તુળની ત્રિજ્યા. આ રીતે વર્તુળની ત્રિજ્યા હરખું દોરાઈ જા તાર મમ્મીના હમ, હાલો તું હરખું થઈ જા તાર મમ્મીના હમ, હાલો શાબાશ દીકરા, ચલો હાલો ડન. આ બે ત્રિજ્યા. હવે આપણને શું ગોતવાનું કીધું? ઓ એ બી. તો જગતની માલિપા એ બી ને આપણે જોડવું પડશે, ટન ટણાન. તો આપણે આવડું આ ગોતવાનું છે ઓ એ બી. તો હવે દીકરાઓ આપણે શું કરશું? તો કે ભાઈ આ ખૂણો એ ગોતવા માટે સૌથી પહેલા આપણે આ સામેનો ખૂણો ગોતી લઈએ. તો આપણે દસમા ચેપ્ટરમાં શીખ્યા હતા કે સામ સામેનો ખૂણાનો સરવાળો એકસો એંશી થાય, બરાબર? તો હવે અહીંયા ખૂણો ઓ વત્તા ખૂણો પી, ખૂણો પી is equal to એકસો ને એંશી. હું તમને બહુ ઇઝી રીતે દાખલો કરાવું છું. ખૂણો ઓ ગોતવો છે, આપણે ગોતી લઈએ. ખૂણો પી દાખલામાં સિત્તેર આપ્યો છે, બરાબર એકસો ને એંશી. સિત્તેર પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થાય દીકરાઓ, એટલે ખૂણો ઓ બરાબર એકસો એંશી માઇનસ સિત્તેર અંશ બરાબર એકસો ને દસ અંશ. આ અંશ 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 મૂકજો ભાઈ. હાલો ડન છે. તો એકસો ને દસ આપણને મળી ગયો. પણ હવે આપણને ખૂણો ઓ તો ગોતવાનું નહોતું, આપણે ગોતવાનું શું હતું? ખૂણો ઓ એ બી. તો હવે આ ત્રિકોણ જુઓ, ઓ એ બી. તો અહીંયા લખું છું ત્રિકોણ ઓ એ બી માટે. હવે દીકરાઓ આપણે જે છે ખૂણો એ ગોતવો છે. તમે ધોરણ નવની અંદર સાતમું ચેપ્ટર શીખી ગયા. સાતમા ચેપ્ટરમાં પ્રમેય આવતો સાત પોઈન્ટ બે. એ પ્રમેય એવું કહેતો કે સમાન બાજુના સામેના ખૂણા સમાન હોય. તો આ ત્રિકોણમાં બે સમાન બાજુ છે, ઓ એ બરાબર ઓ બી, એટલે આપણે લખીએ ઓ એ બરાબર ઓ બી. આ બે સમાન બાજુ છે, સમાન બાજુ છે એટલે એના સામેના ખૂણા સમાન હોય, એટલે ઓ એ બી ખૂણો ઓ એ બી બરાબર બીજો સામેનો ખૂણો કયો? ઓ બી એ, આ બંને સમાન હશે, બરાબર. ઓ બી એ આ સમાન ખૂણા થઈ ગયો. પેલો ખૂણો કયો? O A B, O B A, બે સમાન ખૂણા થઈ ગયા. હવે આપણે આ બે બરાબર ધારી લઈએ એક્સ. શું ધારી લઈએ છીએ? એક્સ. હવે જુઓ ધ્યાનથી, આ એક ખૂણો જે છે એ એકસો દસ છે, આઈ એક્સ છે અને આઈ એક્સ છે, તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંશી. દાખલો પૂરો થઈ ગયો. તો અહીંયા લખું છું ખૂણો ઓ વત્તા ખાલી ખૂણો એ લખશું તો એ તો આખો થશે, એટલે આપણે નામ લખવું પડશે ઓ એ બી વત્તા ખૂણો ઓ એ બી વત્તા ખૂણા બીનું નામ લખવું પડશે ઓ બી એ વત્તા ઓ બી એ બરાબર એકસો ને એંશી. તો હવે આ ઓનું આખું નામ લખી નાખીએ એ ઓ બી, એટલે લોચા ન પડે ને, એ ઓ બી. તો આ આપણી આગળ એકસો દસ છે, આ બંને બરાબર તો એક્સ ધાર્યું છે એટલે વત્તા એક્સ વત્તા એક્સ બરાબર એકસો ને એંશી. આ પ્લસ છે એકસો દસ, આ બાજુ આવે તો માઇનસ થાય, એટલે એક્સ વત્તા એક્સ એટલે ટુ એક્સ બરાબર એકસો એંશી માઇનસ એકસો ને દસ, તો બે એક્સ એમનમ. હાલો ધ્યાન રાખો, બે એક્સ એમનમ બરાબર કેટલો જવાબ આવ્યો? સિત્તેર. બરાબર કેટલો જવાબ આવ્યો? સિત્તેર. હાલો ડન છે. એકસો એંશીમાંથી એકસો દસ જાય એટલે સિત્તેર, બે ગુણાકાર છે, આ બાજુ આવે તો ભાંગાકાર થાય, એટલે એક્સ બરાબર સિત્તેર ભાગ્યા બે, તો પાંત્રીસ દુ સિત્તેર, તેથી એક્સ બરાબર પાંત્રીસ. હાલો ડન છે. એક્સ બરાબર કેટલા? પાંત્રીસ. સો ડિયર સ્ટુડન્ટ્સ, આ રીતે આપણે દાખલો કરી શકીએ. એક્સ મળી ગયો અને અહીંયા આપણે ધાર્યું હતું ઓ એ બી બરાબર, તો આપણે લખીએ તેથી ઓ એ બી બરાબર એ કેટલા થશે? પાંત્રીસ અંશ થશે. બહુ ઇઝી દાખલો છે, જરાય અઘરો નથી, પણ તમને નવમા ધોરણનો નિયમ યાદ હોવો જોશે. પેપર સોલ્વ કરવાના છીએ પેન્ટેડ એપ્લિકેશનમાં. વીસ પ્રશ્નપત્ર કરશું અને બધા વિષયના પાંચ પાંચ પ્રશ્નપત્ર, ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ, જેમાં બે કલાક કે અઢી કલાકનો લેક્ચર હશે. એક જ લેક્ચરમાં આખું પ્રશ્નપત્ર સોલ્વ કર્યા આવ્યા પછી તમે અમે તમને એની પીડીએફ આપી દેશું. તમે વિજ્ઞાનના સવાલ સમજ્યા હશે, સમાજના સવાલ સમજ્યા હશે, ગણિતના દાખલા સમજ્યા હશે, તો તમને પછી પાછળથી પેપર સોલ્વ કરવામાં ઇઝી પડશે ને એની જેવા તમે દાખલા ગણી શકશો અથવા સવાલ ઇઝીથી પાકા કરી શકશો. તો પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ જે પેપર સોલ્યુશન બેચ છે તેમાં જોડાઈ જાઓ. આગળ વ્યા જઈએ ડિયર સ્ટુડન્ટ્સ, આની પીડીએફ જોતી હોય તો બિલકુલ તમને આ જેવો વિડીયો અપલોડ થશે એટલે તમને મળી જશે. ક્યાં મળી જશે? વોટ્સઅપ ગ્રુપની અંદર. વોટ્સઅપ ગ્રુપ ક્યાં છે? નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાંથી તમે મેસેજ કરો અથવા ખાલી બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર નંબર ઉપર હેલો કરીને મેસેજ કરો. જેવું હેલો મેસેજ કરશો એટલે તરત તમને ગ્રુપની લિંક આવી જશે, ગ્રુપમાં જોડાઈ જાઓ અને ત્યાં તમને આ પીડીએફ મળી જશે. એના પછી એક સ્થાનિક ટેલિફોન યાદીમાં સો અટક યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં આવી હતી. તે અંગ્રેજી મૂળાક્ષરોમાં અટકોમાં આવતા અક્ષરની સંખ્યા આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે મળ્યું હતું. અટકમાં આવતા અક્ષરોનો બહુલક શોધો. તો ઝેડ ગોતવાનું છે. સૂત્ર શું છે? એલ વત્તા F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. હવે આપણને એફ વન, એફ ઝીરો અને એફ ટુ ખબર હોવી જોઈએ. જે સૌથી મોટી સંખ્યા છે એને કહેવાય એફ વન આવૃત્તિમાં. તો આ છે ચાલીસ એફ વન, એની ઉપર એફ ઝીરો દીકરાઓ અને એફ વનની નીચે એફ ટુ. એફ વનની લાઇનમાં જે છે એ આપણે ગોતી લેવાનો એલ. તો આપણે કિંમત મૂકી દઈએ એલ. એલ એટલે કેટલા ભાઈ? સાત વત્તા એફ વન, એફ વન કેટલા છે? ચાલીસ, ઓકે, માઇનસ એફ ઝીરો કેટલા? ત્રીસ, છેદમાં બે ગુણ્યા ચાલીસ માઇનસ ત્રીસ એમનમ, અને એફ ટુ, એફ ટુ કેટલા છે? તો કે સોળ, ટન ટણાન ગુણ્યા એચ. કેટલા કેટલાનો ગેપ છે બધાય વચ્ચે? તો જુઓ તમે એકથી ચાર, ચારથી સાત, તો ત્રણ ત્રણનો ગેપ છે ને, એટલે દીકરાઓ આપણે અહીંયા લખીએ ત્રણ. અને ન ખબર પડતી હોય તો ચારમાંથી એક માઇનસ કરો એટલે ત્રણ મળી જાય, એટલે ગેપ ખબર પડી જાય. હવે બાદબાકી કરીએ, સાત એમનમ, ચાલીસમાંથી ત્રીસ જાય એટલે દસ વધે. હવે નીચેનું સ્ટેપ ધ્યાન રાખજો, વીસ ગુણ્યા ચાલીસ, ચાલીસ દુ એંશી, ઓકે, ઓછા ઓછે ઓછે વત્તા. હવે ત્રીસમાં સોળ નાખો એટલે ત્રીસ ને દસ ચાલીસ ને છ છેતાલીસ, એટલે અહીંયા છેતાલીસ ને ગુણ્યા ત્રણ એમનમ, સાત એમનમ વત્તા દસ તેરી ત્રીસ. હવે એંશીમાંથી છેતાલીસ જાય, એંશીમાંથી છેતાલીસ જાય કેટલા વધે? તો કે અહીંયા જે છે ને એ સાત, અહીંયા દસ, દસમાંથી છ જાય એટલે કેટલા વધે? ચાર, ને સાતમાંથી ચાર જાય એટલે કેટલા વધે? ત્રણ, એટલે અહીંયા કેટલા આવ્યા? ચોત્રીસ. ડન છે. હજી એક વખત દીકરાઓ, દસમાંથી છ જાય એટલે ચાર, સાતમાંથી ચાર જાય એટલે ત્રણ, એટલે ચોત્રીસ આવી ગયા. ઓકે, આગળ વ્યા જઈએ. એના પછી આપણે શું કરશું? સાત એમ નમ, આ બેનો ભાગાકાર, ત્રીસ ભાગ્યા ચોત્રીસ, તો હવે અહીંયા ઝીરો મૂકીને અહીંયા ઝીરો, અથવા એક કામ કરીએ અડધા કરી નાખીએ, આના અડધા પંદર, આના અડધા સત્તર, બે હારે ભાગાકાર કર્યો. હવે આપણે શું કરશું? પંદર ભાગ્યા સત્તર કરી નાખીએ. તો ભાઈ સત્તરના ઘડિયામાં કઈ પંદર નો આવે, એટલે ઝીરો પોઈન્ટ મૂકીને આપણે ઝીરો મૂકીએ દીકરાઓ. હવે તો કે ભાઈ સત્તરના ઘડિયામાં ક્યારે એકસો પચાસ આવશે તમને નથી ખબર, એવું સમજીએ આપણે. તો સત્તર ગુણ્યા તમે માનો કે ભાઈ આઠ કરી નાખ્યો, એટલે તો ગમે એ ગુણાકાર કરી નાખવાનો, સાત અઠ્ઠું છપ્પન વધી પડી પાંચ, આઠ એકા આઠ ને આઠ ને પાંચ તો કે તેર, એટલે કેટલો જવાબ આવ્યો? એકસો ને છત્રીસ. પછી વધી જશે એટલે સત્તર અઠા એકસો ને છત્રીસ. તો હવે એકસો પચાસમાંથી એકસો છત્રીસ જાય એટલે ચૌદ વધે, બરાબર ને? પાછું આપણે ઝીરો મૂકીએ એટલે પાછું સત્તર અઠ્ઠા કેટલા? તો કે એકસો છત્રીસ. કેટલા વધ્યા? ચાર. પાછું ઝીરો મૂકીએ તો સત્તર દુ ચોત્રીસ. હાલો, ડન છે. તો અહીંયા જે છે zero point eight eight answer આપણે મૂકીએ કે zero point eight eight, zero point અઠ્યાસી. સાતમાં ઝીરો પોઈન્ટ અઠ્યાસી નાખો એટલે જવાબ કેટલો આવે? સાત પોઈન્ટ અઠ્યાસી. દાખલો થઈ ગયો પૂરો. હવે ડિયર સ્ટુડન્ટ્સ, એના પછીનો આપણે પ્રશ્ન કરીએ કે વીસ વીજળીના ગોળાઓમાં ગોળાઓના જથ્થામાં ચાર ખામીયુક્ત ગોળા ધરાવે છે. એટલે વીસ બલ્બ છે જેમાં ચાર ખામીવાળા છે. ઓકે, તો સારા કેટલા હશે? સોળ હશે. તો હું અહીંયા લખું છું સારા બરાબર સોળ અને ખામીયુક્ત એટલે કે ખરાબ, ખામીયુક્ત કેટલા છે? ચાર. તો સોળ ને ચાર કેટલા થઈ ગયા? વીસ થઈ ગયા. આ જથ્થામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે. એક ગોળો શું કર્યો છે? યાદૃચ્છિક રીતે એમાંથી કાઢી લેવામાં આવે છે. તો આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? બહુ સિમ્પલ છે. તો આપણે લખીએ ઘટના એ બરાબર ગોળો પસંદ કરેલો ગોળો પસંદ પસંદ કરેલ ગોળો ખામીયુક્ત હોય. આ આખું લખવાનું હો ભાઈ, યુક્ત હોય. તો દીકરાઓ ખામીવાળો કેટલો છે? ખામીવાળા કેટલા છે આમાં? ચાર છે ને. કુલ કેટલા છે? તો કે સોળ, સોરી કુલ કેટલા છે? વીસ. એને કહેવાય એન અથવા એમ કહો ને કુલ પરિણામ. કુલ પરિણામ કેટલા થાય આપણી આગળ? વીસ. તો અહીંયા લખવાનું પી ઓફ એ બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ. આ સૂત્ર લખી નાખો તો બહુ સારું, અથવા આમ લખો તો હાલે, એમના છેદમાં એન. હાલો, તો હવે ખામીવાળા કેટલા છે? ચાર. કુલ કેટલા છે? વીસ. ચાર એકા ચાર, ચાર પંચા વીસ, એકના છેદમાં પાંચ, બરાબર ને? ખામીયુક્ત હોય. હા, આમાં ધ્યાન રાખવાનું, ખામીયુક્ત ન હોય લખ્યું હોય તો સોળના છેદમાં વીસ લખવું. આગળ વ્યા જઈએ. ધારો કે એ એ પ્રશ્ન શરૂ છે, એકમાં કાઢી લેવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી. આજે આપણે એક ગોળો કાઢ્યો હતો, એમાંથી એ ખામીયુક્ત નહોતો. દાખલા તરીકે તમારી દુકાન છે અને તમે બલ્બ વેચો છો, તમે બોક્સ લાવ્યા, એક ભાઈ બલ્બ લેવા આવ્યા, એમાં ચાર ખરાબ હતા ને હોળ સારા હતા. તમે એમાંથી એક બલ્બ કાઢ્યો, હોલ્ડરમાં ચડાવ્યો, ચાપ પાડી, બલ્બ શરૂ થઈ ગયો એટલે બલ્બ વેચી દીધો. એટલે એ ખામીયુક્ત નહોતો, સારો હતો એટલે વેચાઈ ગયો. તો હવે બોક્સમાં કેટલા વધ્યા? ઓગણીસ વધ્યા. કેમ? તો કે સારા હવે પંદર જ વધ્યા. સારા હવે કેટલા વધ્યા? પંદર જ તે. પણ હજી એમાં ખામીયુક્ત ખરાબ તો હજી છે જ તે. કેટલા ખરાબ છે? તો કે ચાર. તો ટોટલ ગોળા હવે કેટલા થઈ ગયા? ઓગણીસ થઈ ગયા. સમજાણું કે નહીં? ટોટલ કેટલા થઈ ગયા? ઓગણીસ, બરાબર. તો આને હું કોપી કરીને પાછળ લઈ જાઉં. ઓકે, ડન છે. હાલો, અહીંયા હું કરી નાખું પેસ્ટ. ઓકે, તો હવે જે છે એ કુલ પરિણામ હવે કેટલું મળશે? તો કે કુલ પરિણામ હવે ઓગણીસ મળશે. કુલ પરિણામ હવે કેટલું મળશે? ઓગણીસ.
એન બરાબર ઓગણીસ. ડન છે. તો હવે હું કીધું ભાઈ, હવે બાકી રહેલા ગોળામાંથી એક ગોળો યાદચ્છિક કાઢવામાં આવે એટલે બાકી ઓગણીસ રહ્યા, એમાંથી પાછો એક બલ્બ કાઢવામાં આવે. આ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના શોધો. ખામીયુક્ત ન હોય તો હવે અહીંયા લખીએ ઘટના બી બરાબર, ઘટના બી બરાબર ગોળો ખામીયુક્ત ન હોય, યુક્ત ન હોય. તો હવે વૈધા કેટલા? તો કે પંદર વૈધા, એટલે પી ઓફ બી બરાબર એમના છેદમાં એન. ખામીયુક્ત ન હોય મતલબ સારા હોય. સારા કેટલા વૈધા? પંદર. ટોટલ કેટલા છે? ઓગણીસ. એટલે પંદરના છેદમાં ઓગણીસ, આના છેદ ન ઉડે. ઓકે, હાલો એના પછી આગળ વ્યા જઈએ ભાઈ. તમે જુઓ આમાં છે ને પેપર સ્ટાઇલ ઉપર નીચે થઈ છે. આ પ્રશ્ન બેંક છે, કદાચ આવી પેપર સ્ટાઇલ ઉપર નીચે થઈ હોય તો મુંજાઈ ગાડી મુંજાઈ ન જ આવી જોઈએ, એટલે કહો આ પ્રશ્ન બેંક કરી લેજો ભાઈ, જેથી બેંકમાં સોરી બોર્ડમાં લોચા ન પડે. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. આદેશની રીતે મેળવવા માટે પેલા સમીકરણ આપણે સરખું કરવું પડશે. આ એસ માઇનસ ટી બરાબર ત્રણ, આ પેલું સમીકરણ તો રેડી છે, એમાં કઈ વાંધો નથી. બીજું સમીકરણ જોઈએ. એસના છેદમાં ત્રણ વત્તા ટીના છેદમાં બે છે ઓ ભાઈ, બરાબર છ. તો આપણે છેદમાંથી આ ત્રણ અને બે કાઢવું પડશે, એટલે ચોકડી ગુણાકાર કરીએ. બેનો ગુણાકાર એસ હારે કરીએ એટલે બે એસ વત્તા ત્રણનો ગુણાકાર ટી સાથે કરીએ એટલે ત્રણ ટી અને બે તેરી છ બરાબર છ. ડન છે. છેલ્લું સ્ટેપ બે એસ એમ નમ ત્રણ ટી એમ નમ અને છાયા છાયા છત્રીસ. કેમ? તો કે આ બેનો ગુણાકાર થાય, ભાંગાકાર છે આ બાજુ એટલે ગુણાકાર છાયા છાયા છત્રીસ. હવે મિત્રો આપણે આદેશની રીતે ગોતો એવું ચોખવટ કરી છે, તો આપણે કરતા બનાવવો પડશે. તો આપણે એક કામ કરીએ, પહેલું સમીકરણ ઈઝી છે, એમાંથી કરતા બનાવી નાખીએ. આ ટી માઇનસ છે ને આ બાજુ લઈ જઈએ, એસને કરતા બનાવી નાખીએ. એસ બરાબર ત્રણ ટી માઇનસ હતા, આમ આવ્યા એટલે પ્લસ ટી થયા, બરાબર ને, પ્લસ ટી. ઓકે, આને આપી દઈએ આપણે સમીકરણ ત્રણ. હવે આ જે સમીકરણ છે સમીકરણ બે, એમાં એસ બરાબર ત્રણ વત્તા ટી મૂકી દઈએ. તો અહીંયા લખીએ સમીકરણ બેમાં, સમીકરણ બેમાં એસ બરાબર ત્રણ વત્તા ટી મૂકતા. ડન છે. તો સમીકરણ બે શું મળ્યું દીકરાઓ? બે એસ વત્તા ત્રણ ટી is equal to છાયા છાયા છત્રીસ, જે ઓલું હતું એ એમનેમ છત્રીસ. ઓકે, બે એમનેમ, એસની જગ્યાએ કેટલા મૂકવાના છે? તો કે ત્રણ વત્તા ટી વત્તા ત્રણ એમનેમ ને ટી એમનેમ is equal to છત્રીસ. બેનો ગુણાકાર ત્રણ સાથે એટલે બે તેરી છ, બેનો ગુણાકાર ટી સાથે એટલે ટુ ટી વત્તા three T is equal to છત્રીસ. છ પ્લસ છે આ બાજુ આવશે તો માઇનસ, બે ને ત્રણ પાંચ ટી is equal to છત્રીસ માઇનસ છ, પાંચ ટી એમનેમ, છત્રીસમાંથી છ જાય એટલે ત્રીસ, પાંચ ગુણાકાર છે આ બાજુ આવે તો ભાંગાકાર, એટલે ટી બરાબર ત્રીસના છેદમાં પાંચ, તો કે પાંચ છ ત્રીસ. તેથી દીકરાઓ ટીનો જવાબ આપણને કેટલો મળ્યો? છ. આ જે ટીનો જવાબ મળ્યો એ સમીકરણ ત્રણમાં મૂકી દઈએ. તો આપણે લખીએ ટી બરાબર ત્રણ સમીકરણ ત્રણમાં મૂકતા.
બરાબર ને, માં મૂકતા. તો હવે સમીકરણ ત્રણ જુઓ દીકરા, શું છે? એસ બરાબર ત્રણ વત્તા ટી, ત્રણ એમનેમ, ટી છ છે, છ ને ત્રણ નવ, એટલે એસનો જવાબ કેટલો આવે? નવ આવે. ચલો ડન છે, ચલો ડન છે, હા કે ના, હા કે ના, ફટાફટ ફટાફટ. એના પછી આગળ વ્યા જઈએ નેક્સ્ટ સમ. હવે શું કીધું? નીચેના સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે શોધો. શોધી લઈએ ભાઈ. ત્રણ એક્સ માઇનસ ચાર વાય માઇનસ ચાર બરાબરની ઓલી બાજુ જવા દઈએ, બરાબર ચાર. આ સમીકરણ એક થઈ ગયું. સમીકરણ બે જુઓ, નવ એક્સ, આ બે વાય પ્લસ છે, આ બાજુ આવે એટલે માઇનસ થાય, બે વાય is equal to સાત. આ સમીકરણ બે. તો લોપની રીતે દાખલો ગણવો હોય તો ક્યાં તો એક્સને ઉડાડવો પડે ને ક્યાં તો વાયને ઉડાડવો પડે. તો જરાક જુઓ અહીંયા ત્રણ એક્સ અને નવ એક્સ, તો સમીકરણ એકને ત્રણ વડે ગુણવું પડશે. તો આપણે લખશું સમીકરણ એકને ત્રણ વડે ગુણી સમી એકમાંથી બાદ કરતા, સમીકરણ એકમાંથી બાદ કરતા, બરાબર. તો સમીકરણ એકને આપણે ત્રણ વડે ગુણશું, કેમ? કારણ કે નવ એક્સ નવ એક્સ કરવું છે એટલે. તો ત્રણ તેરી નવ એક્સ, ત્રણ ચોકું બાર વાય અને ત્રણ ચોકું બાર. સમીકરણ બે એમ નવ એક્સ માઇનસ બે વાય is equal to સાત. હાલો આગળ વ્યા જઈએ. હવે આપણે શું કરશું? તો કે ભાઈ બાદ કરવું છે એટલે નિશાની બદલવી પડશે. I plus I plus I plus ને આઈ પ્લસ. હવે નિશાની બદલું છું, ધ્યાન રાખો. પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ, પ્લસ હોય તો માઇનસ. નવ એક્સ નવ એક્સ ઉડ્યા, વત્તે ઓછે ઓછા. બારમાંથી બે જાય એટલે માઇનસ દસ વાય is equal to વત્તે ઓછે ઓછા, બારમાંથી સાત જાય એટલે પાંચ. દસ ગુણાકાર છે, આ બાજુ હોય તો ભાંગાકાર, બરાબર વાય બરાબર પાંચના છેદમાં દસ, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, વાય બરાબર કેટલા? માઇનસ એકના છેદમાં બે. ડન છે. તો વાયનો જવાબ કેટલો આવ્યો? માઇનસ એકના છેદમાં બે આવ્યો. એ સમીકરણ આમાં મૂકી દઈએ એકમાં. તો જો અહીંયા ધ્યાન રાખો, ત્રણ એક્સ ઓછા ચાર વાય બરાબર ચાર, ત્રણ એમનમ, એક્સની જગ્યાએ જે છે એ એમનમ, માઇનસ ચાર એમનમ, વાય બરાબર કેટલા મૂકવાના? માઇનસ એકના છેદમાં બે બરાબર ચાર, બરાબર. બે દુ ચાર, ત્રણ એક્સ એમનમ, ઓછે ઓછે વત્તા એક, બે એકા બે is equal to ચાર. આ વત્તા બે છે, આ બાજુ તો ઓછા બે થાય એટલે ત્રણ એક્સ બરાબર ચાર ઓછા બે, એટલે ત્રણ એક્સ એમનમ, ચારમાંથી બે જાય એટલે કેટલા વધે? બે. ત્રણ ગુણાકાર છે, આ બાજુ આવે તો ભાંગાકાર, એટલે એક્સ બરાબર બેના છેદમાં ત્રણ. ડન છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે કરીએ છીએ એના પછીનો દાખલો, એટલે કે દાખલા નંબર તેતાલીસ. સમાંતર શ્રેણીના પ્રથમ સાત પદોનો સરવાળો ઓગણપચાસ. પ્રથમ સાત પદનો સરવાળો કીધો એટલે એસ સાત આપણે લેવાનું.
એ સાત કેટલો છે? ઓગણપચાસ, બરાબર. અને સત્તર પદોનો સરવાળો બસો ને નેવ્યાસી. સરવાળો સત્તર પદોનો એટલે એ સત્તર બરાબર બસો ને નેવ્યાસી હોય તો તેના એન પદોનો સરવાળો ગોતો. બહુ ઈઝી દાખલો છે. પહેલા આપણે એ અને ડી ગોતીશું. કેવી રીતના ગોતીશું ધ્યાન રાખો. એસ સાત એનો મતલબ એવો થાય કે એસ એન બરાબર ઓગણપચાસ આપ્યું, એસ એન નું સૂત્ર મૂકો, એનના છેદમાં બે કૌંસમાં two A plus N minus one D બરાબર ઓગણપચાસ. સો દીકરાઓ અહીંયા એ સાત છે એટલે એની જગ્યાએ સાત મૂકવાનું, એટલે સાતના છેદમાં બે ટુ એમનમ એ એમનમ એન એટલે સાત માઇનસ એક ડી એમનમ ને બરાબર ઓગણપચાસ એમનમ. ટુ એ એમનમ સાતમાંથી એક જાય એટલે છ ડી, સાતમાંથી એક જાય એટલે છ ડી એમનમ ઓગણપચાસ એમનમ. સાહેબ આ સાતના છેદમાં બે ક્યાં ગયા? બરાબર ને આ બાજુ આવે એટલે વ્યસ્ત થઈ જાય. સાતના છેદમાં બે છે એના બદલે થઈ જાય બેના છેદમાં સાત, સત્યો સત્યો ઓગણપચાસ. ડન છે દીકરાઓ. આગળ વ્યા જઈએ. હવે આમાંથી બે કોમન નીકળે એટલે બે કોમન કાઢીએ એટલે વહી ગયું હું એ વત્તા બેના ઘડિયામાં છ ક્યારે આવે? બે તેરી છ ડી એમનમ બરાબર સાત દુ ચૌદ, બે સત્તા ચૌદ. આ બે ગુણાકાર છે, આ બાજુ આવે તો ભાગાકાર થાય એટલે બે સત્તા ચૌદ. તો આપણને શું મળે? એ વત્તા થ્રી ડી બરાબર સાત, બરાબર. હવે એ વત્તા થ્રી ડી એ કયા પદનું સૂત્ર છે? એ વત્તા ત્રણ ડી એ ચોથા પદનું સૂત્ર છે ને, એટલે અહીંયા હું એ ચાર બરાબર સાત મૂકું, આને કીધું સમીકરણ એક, બરાબર. હવે આવી જ રીતના આપણે બીજું સમીકરણ મેળવશું. અહીંયા આને આપણે સાઈડમાં વાળી દીધું, ટન ટન. અહીંયા દાખલામાં કીધું સત્તર પદોનો સરવાળો બસો નેવ્યાસી છે ભાઈ. ઓકે, પાછું આપણે સૂત્ર મૂકીએ એસ એન નું, બધાને આવડે. એનના છેદમાં બે કૌંસમાં two A plus N minus one D બરાબર બસો ને નેવ્યાસી. એનની જગ્યાએ મૂકવાના સત્તર, સત્તરના છેદમાં બે કૌંસમાં ટુ એમ નમ એ એમ નમ વત્તા સત્તર માઇનસ એક, ખાલી એનની જગ્યાએ આપણે સત્તર મૂકીએ છીએ, બાકી બધું એમ નમ. હવે દીકરાઓ ધ્યાન રાખજો, ટુ એ એમ નમ વત્તા સત્તરમાં એક જાય એટલે સોળ, પૂંછડામાં ડી એમ નમ બસો નેવ્યાસી એમ નમ. આ સત્તરના છેદમાં બે બરાબરની આ બાજુ આવે તો વ્યસ્ત થાય. વ્યસ્ત એટલે શું? તો કે બેના છેદમાં સત્તર. તો આપણને ખબર છે સત્તર ગુણ્યા સત્તર એટલે બસો નેવ્યાસી, તો સત્તર જવાબ આવે. અહીંયા બે કોમન નીકળે કારણ કે બેના ઘડિયામાં બે આવે ને બેના ઘડિયામાં સોળ આવે, બે કાઢો, એ વત્તા બે અઠ્ઠા સોળ ડી બરાબર સત્તર એમ નમ. સોરી સત્તર ગુણ્યા બે એટલે કેટલા થઈ જશે? ચોત્રીસ થઈ જશે, હે ને. હવે ધ્યાન રાખો, એ બરાબર એ વત્તા આઠ ડી એમ નમ ચોત્રીસ, આ બે ગુણાકાર હતો આ બાજુ એટલે ભાગાકાર થયો એટલે સત્તર દુ ચોત્રીસ. તેથી એ વત્તા આઠ ડી બરાબર આપણને મળ્યું સત્તર. એ વત્તા આઠ ડી કયું પદ? તો કે નવમું પદ, એટલે નવમું પદ જે છે એ આપણને મળ્યું સત્તર. આ આપણને બીજું સમીકરણ મળ્યું. ડન છે.
આના ઉપરથી એ અને ડી ગોતીએ. કેમ ગોતશું? તો જુઓ, અહીંયા એ ચાર છે, અહીંયા એ નવ છે. જેનું પૂંછડું મોટું એને એ એમ કહેવાય. એટલે આ જે છે ને બેટા એ એમ બરાબર સત્તર, એ નવ, નવ મોટો છે એટલે એ એમ, એ ચાર, એન નાનો છે એટલે એ એન બરાબર સાત. દીકરાઓ, ડી નું સૂત્ર તમારે ઈઝી યાદ રાખવાનું છે, તો લોપની રીત તમારે નહીં કરવી પડે. A M minus A N છેદમાં એમ માઇનસ એન. સાહેબ આ સૂત્ર હાલે? હાલે દીકરાઓ, હાલો. અને સાહેબ પૂરા માર્ક્સ આવે? પૂરા માર્ક્સ આવે. ગયા વર્ષે શું કહેવાય કે અમારા બધા વિદ્યાર્થીને એંશીમાંથી એંશી આવેલ છે, ચિંતા નહીં કરતા. આ શોર્ટકટ ટેકનિક છે. હવે એ એમ કેટલા મળ્યા? સત્તર. ઓકે, માઇનસ એ એન કેટલા? જો એ એન સાત, એના છેદમાં એમ કોને કહેવાય એન કોને કહેવાય? એમની માથે જુઓ નવડો છે ને, એટલે એમ એટલે નવ માઇનસ એન કોને કહેવાય દીકરાઓ? જુઓ એન બરાબર ચાર. ઓકે, આ ચાર એમ નામ. સત્તરમાંથી સાત જાય એટલે દસ, નવમાંથી ચાર જાય એટલે પાંચ ને પાંચ દુ દસ, તેથી ડી બરાબર જવાબ મળે છે બે. ડન થઈ ગયું. હવે શું કરવાનું? તો કે આપણી આગળ જો આવડું આ છે ને, અહીંયા જો એ વત્તા થ્રી ડી છે, બરાબર, પછી અહીંયા છે એ વત્તા આઠ ડી બરાબર સત્તર. તો આ બેમાંથી કોઈ પણ એક લઈ લેવાનું, એમાં ડીની કિંમત મૂકો એટલે એ મળી જશે. તો આપણે આવડું આ લઈએ, એ વત્તા થ્રી ડી આપણી આગળ છે જ તે ભાઈ, is equal to કેટલા છે? એ વત્તા થ્રી ડી બરાબર સાત, એ એમ નમ વત્તા થ્રી એમ નમ ડી બરાબર બે એમ નમ ને સાત એમ નમ, એ એમ નમ ત્રણ દુ છ બરાબર સાત. આ છ પ્લસ છે, આ બાજુ હોય તો માઇનસ થાય, એટલે એ બરાબર સાતમાંથી છ જાય એટલે જવાબ કેટલો આવે? એક. તેથી એ બરાબર એક. હવે આપણને શું કીધું? એન પદોનો સરવાળો, એટલે હવે એસ એન પાછું ગોતવાનું. તો અહીંયા જ આપણે લખી નાખીએ એન પદોનો સરવાળો, એટલે એસ એન બરાબર એનના છેદમાં બે કૌંસમાં two A plus N minus one D. Done છે. પીપી હાલો હાલ ભાઈ આવી જા, પીપી પીપી. ઓકે, પછી એનના છેદમાં બે, એનના છેદમાં બે એટલે સત્તરના છેદમાં, સોરી એન તો એમ નમ, એન પદનો સરવાળો એટલે એન એમ નમ, ટુ એમ નમ, એ કેટલા મળ્યા? એક. અહીંયા એન કાકા એમ નમ માઇનસ વન એમ નમ, અને ડી નો જવાબ આપણને કેટલો મળેલો છે? બે. ઓકે ભાઈ, આગળ વ્યા જઈ, એનના છેદમાં બે એમ નમ, બે એકા બે વત્તા બે નો ગુણાકાર એન સાથે એટલે બે એન ઓછા એમ નમ ને બે એકા બે, આ બે પ્લસ આ બે માઇનસ એટલે ઉડ્યા. વધ્યું શું ભાઈ? એનના છેદમાં બે ગુણ્યા બે એન, બે બે ઉડ્યા, એન ગુણ્યા એન એટલે એનનો સ્ક્વેર વધે. દાખલો થઈ ગયો પૂરો. ચલો ડન છે. તો આવી રીતે આપણે આ દાખલા કરવાના છે. તો આપણે ટોટલ નવમાંથી શું કહેવાય કે વિભાગ સી છે એટલે કોઈ પણ છ જ દાખલા કરવાનો હોય. ઓલરેડી જો તો એક દાખલો, પછી આ બીજો દાખલો, આ ત્રીજો દાખલો, આ ચોથો, આ પાંચમો, આ છઠ્ઠો, છ દાખલા આપણે કરી નાખ્યા. હવે બાકીના દાખલા તમારે જે છે એ જાતે કરવાના છે. આની પીડીએફ તમને જોતી હોય તો તમે બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર જે નંબર ઉપર મેસેજ કરો હેલો કરીને, બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર. ત્યાં હેલો કરીને મેસેજ કરશો એટલે તમને વોટ્સઅપની ચેનલ આવી જશે ને વોટ્સઅપ ચેનલ સબસ્ક્રાઈબ કરશો એટલે એમાંય પીડીએફ હશે ને વોટ્સઅપ ગ્રુપ હશે, એમાં જોડાઈ જાઓ એટલે જે નવી પીડીએફ છે એ બધી એની અંદર અપલોડ કરતો જઈશ, તો તમારે ત્યાં જોડાવાનું રહેશે બધાને. ડન છે દીકરાઓ? ઓકે, તો આવડો આ દાખલો ચુમ્માલીસ સાતમા ચેપ્ટરનો છે, ઓપ્શનમાં કાઢી શકો અને કરી પણ શકો. વાય અક્ષ એ બિંદુ પાંચ અને માઇનસ છ અને માઇનસ એક અને માઇનસ એક ને માઇનસ ચારને જોડતા કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે? તો દીકરાઓ વાય અક્ષ કીધું છે એટલે ઝીરો અને વાય રાખવાનું, એક્સની જગ્યાએ શું રાખવાનું? ઝીરો રાખવાનું, બરાબર. અને તમારે એમ વન એમ ટુ ગોતવાનું. કયું સૂત્ર મૂકશું? તો કે ભાઈ આવડું આ સૂત્ર મૂકવાનું, એમ એક્સ વાળું, એમ એક્સ વત્તા એમ એક્સ એના છેદમાં M one plus M two, આ મૂકશો અહીંયા બાર એકવીસ, એટલે તમને જે છે એ એમ વન ને એમ ટુ મળી જશે. આ તમારા માટે જે છે એ એક્સ વન વાય વન, આ એક્સ ટુ અને વાય ટુ. ડન છે. અને પછી વિભાજિત બિંદુના યામ શોધો, એટલે પછી પાછું તમારે વાય યામનું સૂત્ર મૂકશો, એમ વન એમ ટુની કિંમત મળી મૂકશો એટલે એ દાખલો પૂરો થઈ જશે. એના પછી નીચે દર્શાવેલ બિંદુઓના જો ચતુષ્કોણ રચાતો હોય તો તેનો પ્રકાર જણાવો. તો ચતુષ્કોણના તમને પ્રકાર ખબર છે, ચોરસ છે, લંબચોરસ છે, સમબાજુ ચતુષ્કોણ છે. ચોરસ લંબચોરસ કોને કહેવાય? ચોરસ કોને કહેવાય? અગર ચારે બાજુ સરખી છે, બરાબર. Basic Maths વાળાના દાખલો ન પૂછાય પણ સ્ટાન્ડર્ડ વાળાને પૂછાય. જો ચારે બાજુ સરખી છે અને એના વિકિરણ સરખા છે તો એ ચોરસ હશે. જો સામસામી બે આડી હરખી હોય ને બે ઊભી હરખી હોય ને વિકિરણ હરખા હોય તો એ લંબચોરસ છે, પણ ચારે બાજુ જ સમાન હોય, વિકિરણ સરખા ન હોય તો એ સમબાજુ ચતુષ્કોણ હોય. તો આ ત્રણમાંથી એક પ્રકાર જે છે એ તમારે હશે. સાબિત કરો કે વર્તુળની બહારમાંથી વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલ સ્પર્શકની લંબાઈ સમાન હોય છે. આ પ્રમેય દસ પોઈન્ટ બે છે, જે પેન્ટેડ એપ્લિકેશનની અંદર તમે દસમું ચેપ્ટર ખોલશો એટલે તમને મળી જશે અને યુટ્યુબમાં ઓલરેડી અપલોડ કરેલો છે, ત્યાંથી પણ તમે જોઈ શકશો. અને આ પ્રમેય જે છે એ દસ પોઈન્ટ એક અને બે ખાસ કરી લેવાના, જે એક્ઝામમાં બેમાંથી એક પૂછાશે. તો બસ પૂરું થઈ ગયું દીકરાઓ, ક્લિયર થઈ ગયું. તો નવમાંથી કોઈ પણ છ દાખલા તમને આવડતા હોય એ તમે કરી શકો. અને જો તમે બધું કરેલું હોય તો ફાયદો એ થાય કે આવો એકાદો દાખલો અટપટો પૂછાઈ ગયો હોય, પ્રમેય તો કરી જ નાખવાનો, અને આવો દાખલો કદાચ આપણે ઓપ્શનમાં કાઢવો હોય તો આવા બે દાખલા આપણે ઓપ્શનમાં કાઢી શકીએ. દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બે પ્રમેય કરી નાખજો, એ ઓલરેડી તમને ત્રણ માર્ક્સમાં બેમાંથી એક હશે હશે ને હશે જ તે, બહુ ઇઝી પ્રમેય છે. ડન છે દીકરાઓ? તો આ વિડીયોમાં અહીંયા સુધી. આશા રાખું છું કે તમને આ આખું પેપર સેટ મજા આવી હશે. મજા આવી તો કોમેન્ટ કરો. તો પહેલા પ્રશ્નપત્રનો વિભાગ ડી પણ જે પ્રશ્ન બેંકનો છે હું તમારા માટે લઈને આવીશ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ. ટાટા.
Painted, painless learning.